ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 23. અર્જુન ઉવાચ રૂપમ મહત્તે બહુવક્ત્ર નેત્રમ મહાબાહો બહુબાહુરુપાદમ બહુદરમ બહુદ્રંષ્ટ્રાકરાલં દૃષ્ટ્વા લોકાઃ પ્રવ્યથિતાસ્તથાહમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. મહાબાહો એટલે હે મહાબાહો, તે એટલે આપના, બહુ વક્ત્ર નેત્રમ ઘણા મુખ અને નેત્રોથી યુક્ત, બહુબાહુ રૂપાદમ એટલે ઘણા હાથ, જંઘા અને ચરણ ધરાવતા, બહુદરમ એટલે અનેક ઉદરો ધરાવતા, બહુદંષ્ટ્રા એટલે ઘણી બધી વિકરાળ દાઢોવાળા, કરાલમ એટલે દાઢોવાળા, દંષ્ટ્રા કરાલમ, મહતઃ એટલે મહાન, રૂપમ એટલે રૂપને, દૃષ્ટવા જોઈને, લોકાહ એટલે બધા લોકો, પ્રવ્યથિતાહ વ્યાકુળ થઈ રહ્યા છે, અહમ એટલે હું પણ. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી જોઈએ. અર્જુન ભગવાનને કહે છે કે હે મહાબાહો, આપના ઘણા બધા મુખ અને નયનોથી યુક્ત, ઘણા હાથ, જંઘા અને ચરણ ધરાવતા, અનેક ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢોને કારણે અત્યંત વિકરાળ મહાન રૂપને જોઈને બધા લોકો આકુળ વ્યાકુળ થઈ રહ્યા છે ને હું પણ આપનો સખા આકુળ વ્યાકુળ થઈ રહ્યો છું. બહુવક્ત્ર નેત્રમ. અર્જુને જ્યારે ભગવાનનું વિરાટ સ્વરૂપ જોયું ત્યારે એમને બધા બહુ જ મુખ દેખાય છે. એટલા બધા મુખ દેખાય છે કે એકબીજાની સાથે મળતા પણ નથી. કેટલાક તો સરળ દેખાય છે, સૌમ્ય દેખાય છે, પરંતુ કેટલાક એવા મુખ પણ છે જે વિકરાળ દેખાય છે, ભયાનક દેખાય છે. કેટલાક મુખ નાના છે તો કેટલાક મોટા મુખવાળા છે. અને એવી જ રીતે ભગવાનની જે આંખો છે, નેત્રો છે, એ પણ એક સમાન નથી દેખાઈ રહ્યા. જેમ જેમ મોઢા જુદા છે એ પ્રમાણે એમની આંખો પણ અલગ અલગ છે. કેટલીક વિકરાળ છે તો કેટલીક નાની છે તો કેટલીકને મોટી છે, કેટલાક લાંબા છે, કેટલાક પહોળા છે, ગોળ છે, કેટલાકને આંખો તો વાંકી પણ છે. બહુબાહુ રૂપાદમ, હાથોની જે આકૃતિ છે અને એમના જે કાર્યો છે, જંઘાઓ છે, વિચિત્ર વિચિત્ર છે, અલગ દેખાય છે કે જે એવા પ્રકારના કોઈની જંઘાઓ જોઈ નથી અર્જુને, એવા દેખાઈ રહ્યા છે ભગવાન. બહુ ઉદરમ એટલે કે પેટ પણ અનેક સમાન, એક સમાન નથી, અલગ અલગ છે બધાય પેટ. કોઈ મોટું, કોઈ નાનું, કોઈ ટૂંકું, કોઈ ભયંકર, કેટલીય જાતના પેટો ભગવાનના શરીરની અંદર દેખાય છે, વિશ્વરૂપની અંદર દેખાય છે અર્જુનને.
બહુ દંષ્ટ્રાકરાલમ દૃષ્ટવા લોકા પ્રવ્યથિતાસ્તથાહમ. એટલે કે ભયાનક દાઢ, દાંત આ બધા મુખમાંથી અલગ અલગ દેખાઈ રહ્યા છે. એ જોઈને પ્રાણીઓ તો આકુળ વ્યાકુળ થઈ રહ્યા છે, પરંતુ અર્જુન કહે છે કે હું પણ આકુળ વ્યાકુળ થઈ ગયો છું. અર્જુન પોતે ભયભીત થઈ ગયા છે. આથી જ અર્જુન એક જ વાત વારંવાર કહી રહ્યા છે. કેમ કહી રહ્યા છે કે તો વિરાટ સ્વરૂપમાં અર્જુનની દ્રષ્ટિ સામે જે જે રૂપો આવે છે તેમાં નવી નવી વિલક્ષણતા દેખાઈ આવી છે, દિવ્યતા દેખાઈ આવી છે કે એવું રૂપ કોઈ દિવસ જોયું નહોતું અર્જુને. કે એવું રૂપ જોઈને અર્જુન ગભરાઈ ગયા છે, આશ્ચર્યચકિત થઈ ગયા છે, ભ્રમિત થઈ ગયા છે, માથું ચકરાવે ચડી ગયું છે કે આ શું જોઈ રહ્યો છું. આથી અર્જુનને કંઈ જ ભાન રહેતું નથી કે હું શું કહી રહ્યો છું અને હું શું કહેવાનો છું, કંઈ જ એમને સમજાતું નથી. એકને એક વાત અર્જુન વારંવાર કહે છે. તો કેમ કહે? કોઈ પણ માણસને જ્યારે ભય હોય, શોક હોય, દુઃખ હોય, હર્ષની લાગણી ઉદ્ભવી હોય કે આશ્ચર્યમાં હોય, ત્યારે પોતાના મુખેથી સ્વાભાવિક જ અનાયાસે જ એકને એક શબ્દ બે ત્રણ વાર બોલાઈ જાય છે. જેમ કોઈ સજ્જન પુરુષ હોય, કોઈ મહાત્મા હોય અને એમની વર્ષોથી આપણે રાહ જોતા હોય અને અચાનક જ એ આપણા ઘરે પધારે, તો આપણા મુખમાંથી વારંવાર એમ શબ્દ નીકળે છે, આવો આવો આવો, પધારો પધારો પધારો. જો કોઈ ખરાબ દ્રશ્ય જોઈ લીધું હોય કે સાપ જોઈ લીધું હોય, કંઈ પણ ઝેરી જનાવર જોઈ લીધું હોય આપણે, તો આપણે ભયભીત થઈ જઈએ છીએ અને વારંવાર આપણે બૂમાબૂમ કરી મૂકીએ છીએ, સાપ સાપ સાપ, પેલું દેખાય છે, પેલું દેખાય છે, વીંછી દેખાય છે, આ દેખાય છે. તો એવી રીતે અર્જુન પણ ભયભીત થઈ ગયા છે. આથી એકને એક વાત વારંવાર કહે છે. અહીં અર્જુનને ભય થાય છે અને હર્ષની લાગણી પણ થાય છે. આ બંને લાગણી સાથે થઈ, એના લીધે અર્જુન એકને એક વાતને વારંવાર કહે છે. એમ જોવા જાય તો વક્તા હોય કે કોઈ ગ્રંથમાં એકને એક વાતને વારંવાર લેવામાં આવતી નથી, પરંતુ અહીં પુનરુક્તિ દોષ માનવામાં આવતો નથી, કારણ કે અર્જુન ભયભીત થઈ ગયા છે. હર્ષની લાગણી છે, શોકની લાગણી છે, આ બધું ભેગું થઈ રહ્યું છે. બાકી પુનરુક્તિ દોષ લાગે છે. કોઈ ગ્રંથમાં એકને એક શબ્દ વારંવાર લેવામાં આવતો નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આજે દુર્ગાષ્ટમી છે, આઠમ છે, નવરાત્રિ છે. બધાને ખૂબ ખૂબ શુભકામના.